મસ્ત. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો અને એકદમ મસ્ત રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું. બાકી જો આપણે આ શીખવું હમણાં આવ્યા હતા પણ પાકતા હતા ને, કારણ કે પંખીડા ખાઈ ગયા ને જો હજી તો મલક આવ્યા છે આમાં ઝીણા ઝીણા. બહુ હમણાં બહુ ઉગે ને જો આ ઢગલો છે. બહુ ને એટલા નીકળ્યા છે. બે ત્રણ દી બહુ ગરમી રહે ને એટલે ઝાઝા ખરે છે. પણ આ ભેળ જે આ મોટા થઈ જાય ને તો ઉતરે, નકર તો આવી રીતે કર્યું હોય ને પછી ખાઈએ ને નકર એવી રીતે ઉતારી લે, સુકાઈ જાય, સુકાઈ જાય. હમણાં થોડાક મોટા થયા હતા તો પવન ગયો. આ તો છે જ બહુ નબળું. બહુ ઘણું લીમડો પણ બહુ મોટો થઈ ગયો. ચીકુડીને હારે જ લીમડો જાય. આ ચીકુડીનો લીમડો છે. આ છે ખડ છે. ખવડાવવા નીકળે છે.
અને જો આ શીકુડા ખરી ગયા પવનના હિસાબે. જો આમ બધા ખરે ગયેલ હેઠા પડ્યા, આ કંઈ કામ ન આવે, કારણ કે એવડ્યા એવડ્યા કંઈ પાકવાના તો ને, સુકાઈ જાય. મહેમાન થઈ ગયા, રોકાઈ જાઓ. હા, ફૂકણી ટ્રેક્ટર, આજે ફૂકણીમાં જવાનું છે. ટ્રેક્ટર લઈને કરશન જો એ બધું તૈયાર કરી લીધું. હા, હવે નીકળશે હમણાં. મહેમાન હતા તે જરા ખોટી થતા, નકર તો વહેલા નીકળી જાય. હા, જો બાપા જો ભાઈ ગયા. હવે જો આપણે આના જુવારીઓને ચાલુ થઈ ગયા ડુંડાને કાઢવાના, તો મુહૂર્ત કરી દઈએ જવારમાં ફૂકણીનું. ને આ જો એટલો ડૂસો નીકળ્યો. આ ઓલી મગના ડાઠા હે, મગ કાઢ્યા હતા તે સાણ ઓલા જારીનું બધું ફિટ કરવું પડે ને ઓર બદલાવવો પડે, તો ડૂસો નીકળે પડ્યો. આ આપણે એટલું કામ વધે ગયું. હવે આની સાફ સફાઈ કરી નાખીએ ને બધું ઉકળામાં હરગાવામાં જવા દઈએ, હરગે જાય ડૂસો. આજે બનાવવાના છે પેડા, તો દૂધનું કેન જે આવી ગયું છે ને હવે મૂકી દઈએ બકડિયું ફટાફટ, એટલે પેડા બનાવવા માંડે. તો જો મસ્ત મજાના પેડા બને છે. આપણે બકડીમાં રાખી દીધું હે અને આને સખત હલાવવું જ પડશે, કારણ કે તો જ પેડા બનશે, નકર પેડા બનશે ને વાર લાગે આમાં ઘણી બધી, કારણ કે દૂધ જો આ છે એ બધે બધું આપણે જમાવવું પડશે. એકદમ મલાઈ થઈ જશે ને માવો તાર આપણી માવો આવી છે તો અહીં પેડા બનશે. બાકી જો આપણે આ સરસ ચાલુ થઈ ગયા હા દૂધના મલાઈના પેડા. પેલા મલાઈ બની, આખું દૂધ વરે જશે. આ બકડિયું વર્યો હે, બે ભાગનું ત્રણ ભાગનું વરે જશે, તાર બની પેડા. શું બનાવો છો આજે? આઈટમ સારી હે હો, ન ખાવી હોય તોય મરજી થઈ જાય.
એવડું મોકલે ખાઈ જાય.
એ તો એવડું જ મો કરીને ખાવું જોઈએ ને.
એક હાથ ખિસ્સામાં ને એક હાથ બકડિયામાં. પેડા ખાવા ભાવે બહુ, પણ આમાં મહેનત વધારે પડે. હાલો, આપણે ફટાફટ કામ કરે ને મારો વારો આવી છે હલાવવાનો પેડા. ત્યાં કે મારો વારો આવી છે. જો હવે છે ને આપણે અડધા
તૈયારીમાં છે હવે, તૈયારીમાં.
તૈયારીમાં તો હજી નહીં, તો હજી તો અડધા બન્યા હે. અડધાથી અડધી, હજી અડધી કલાકની વાર લાગશે. અડધી કલાક થઈ જાય ને અડધી કલાકની વાર લાગશે.
હમણાં તૈયારી.
ખાંડની તૈયારી કરી લઈએ આપણે. પેડા ભાવે બહુ, પણ વાર બહુ લાગે પેડામાં.
વાંધો જ નહીં. ઓકે, આવી ગયો.
હજી થોડીક વાર. હા, આપણે આખું બકડિયું ભર્યું હતું ને અડધું રહ્યું, હજી આ આમાંથી ભરી છે. ત્રણ ભાગનું આપણે આમાંથી દૂધ ઉકાળવાનું હોય, એમાંથી ચોથા ભાગનો માવો બની જાય. ત્રણ ભાગનું દૂધ બરે ત્યાં સુધી જા અને આમ ને આમ હલાવવાનું રહે.
બનાવવાના.
લાલ થાબડી જેવા બનાવવાના હે. વાહ, આજે તમે બનાવીને મને સખાવો તો હું શાખા બની જાય. એટલે આપણે તો બનાવતા જ હોય, પણ આજે તમે બનાવો ને આપણે બધા ખાઈએ. કી બનાવવું, કેટલી મહેનત કરવી પડે, કી ખવાય. ક્યારેક ક્યારેક બનાવીએ તો ખ્યાલ આવે. જો હમણાં ઓલા છોકરા બિચારા ઇઝરાયલ ગયા હે, એની અહીંયા ઘરે કંઈ નહીં કીધું હોય છતાં પણ જો ને હાથથી બનાવીને ખાવું પડે, વહેલું ઉઠવું પડે, ટાઈમ હાસવવો પડે. ને અહીં તો મા બાપ ઉઠાડતા હોય તો કે ઘરના ગમે એ ઉઠાડતા હોય તો કહે કે આજે ઘડીક વાર પછી ઉઠી ને ત્યાં એની રીતના બધું ટાઈમથી ટાઈમ આમાં એવી ધોવા પડે, કપડાં મશીનમાં નાખવા પડે, રસોઈ બનાવવી પડે. તો આવું કારક ઘેર કીધું હોય ને એને વહેમો ન લાગે.
તો જવા વાળાને પહેલાંથી તૈયારી કરવી જોઈએ.
કરતા હું કરલા ને ત્યારે.
તમારે ક્યાં જવું હે?
હમણાં નીકળે જવાનું હે.
વાહ, જવું હોય તો પ્રેક્ટિસ કરાય અને ન જવું હોય તો પણ કરાય. આપણું તો એક જ કહેવાનું છે કે ન જવું હોય તો પણ કરાય. ક્યારેક પણ આપણી એવી તકલીફ હોય તો આપણે રસોઈ બનાવતા આવડતી હોય તો કોઈની ઓહિયારી કે લાસારી ન કરવી પડે અને આપણી હાથથી જેવી ખાવી હોય તેવી બનાવીને ખાઈ શકીએ. કારણ કે ખાવા સારું તો આપણે મહેનત કરીએ. હા, અને ખાવા સારું જ તો કામ કરીએ અને ઘર બહાર મૂકીને બધા જાતા હોય. રસોઈ બધી શીખી જવાય, જેથી આપણું મનગમતી ભાવતું ભોજન આપણે ખાઈ શકીએ પેટ ભરીને. એ જ હાસું સુખ ને શાંતિ છે ખાવામાં જ.
હમ.
ને હવે જો આપણે ખાંડની તૈયારી નાખવાની, જો નાખીએ ખાંડ.
હમ.
જરૂર થોડીક માપી નાખો, બહુ ગળા થઈ જશે તો. આપણે ખાંડ નાખી દીધી હે. જો મસ્ત માવો હમણાં બની જાય પેડા. મસ્ત પેડા બનવા માંડ્યા. હા, મહેનત એ ઘણી બધી કરી. બની ગયા પછી ટેસ્ટ કેવોક લાગે એ તમને જણાવશું. તો મિત્રો, આપણે ધાર્યા હતા ને એથી હે ને હારામાં હારો મલાઈ બની માવો અને ઘણા બધા પેડા પણ બનશે.
હમ.
બાકી તો દૂધ પ્રમાણે બને. જે દૂધમાં મલાઈ હોય, કીપવાળી ભેહું હોય તો વધારે બને, નકર થોડાક ઓછા બને. તો બનશે તો ઘણા બધા. ખાવા હોય, કોઈને પેડા ભાવતા હોય તો આવી જાજો. તો આપણા પેડા બની ગયા છે મિત્રો, ફૂલ તાકાતવાળા. જો સરાડિયાની થાબડી હોય એ રીતના બની ગયા. સરાડિયાના પેડા આપણે વખણા હોય ને થાબડી, તો આ થાબડી બની ગઈ.